આ મિસ્ટર મહાકાળી વાળા.
હા, હાલો વિહોમાં જવું છે ને આ વેટી વડનગર જઈ જઈને થાશ્યો. બે વખત વડનગર છે, હોળ હોની વળી કે છે આ તો કે નકલ છે. હા, નકલ નકલ કરી રહ્યો છે તે મારે શું કરવું? અને અમે મારે હારું જવું છે વિહોમાં.
ઓ બાળી ઓય આવો છો યાર, અત્યારે
હા, આ વડનગર જો તો
દર્શન કરવા આવ્યા છો કું?
આજ મુકું જવું દર્શન કરતા આવું.
અને હું જો કરતા ઠૂંઠા છે શું?
આ વેટી છે યાર.
ઓહો હો, વેટી તે શું કરવાની છે વેટી બોલો?
તાણ વેટી અને વેચી મારવી છે મારે.
શેમ વળી
આ મારે જવું છે વિહોમાં.
ખૂટ્યા છે?
ખોટે હશે તો.
ઓહો હો, ભલા મોણા ઘેર ઘણા છે શું યાર, તમે ખોટું બોલો છો તા હું
અલ્યા પણ મારે જવું હોય તો આ તો ખોંચ બધું કરવું પડે કે આવું ને મારે જવું જવું વિહોમાં.
એવું છે? તે શેમ નહીં વેચી હજી લઈને ફરો છો તાણે?
હા, હોની નીકળ બતાવજો. હોની કહેતા તો જુઠ્ઠી છે. હું તો ગાઈ ગાઈને થાય આ જોજો.
હું બતાવજો. ઓહ ગોડા યાર, નવ નંગ વાળા છે શું બાળી તમે આ જો કના.
તા મને હોની બકાવતો હતો.
એ તો ગોડો છે, ઘેર સુલામ નાખ્યો તો હું જગચી થઈ ગયો તો ખબર ના પડી જાય તાણે.
મને એવી ખબર નહીં પડતી.
પેલા તને હોની હતા આપણે હું કોળો ભાઈ તાણે.
હા તો જોઈ લેજો તાન તમે.
આ વજન એ સન હું યાર તો કેટલા વેચવી કેજો?
તમારે તો 5000 આલજો કે.
5000?
તાન
હા હેડો તાણ 5000 તો કરીએ. હું કીધું પોચ નહીં 100,000 આલું, પણ હું કહું ને એ કોમ કરવું પડે તારે.
કઈ નાખ્યો કોમ તો એમાં તો
તાણે 100,000 રોકડા આલું હો પાછા. હો ભાઈ શું કરવાનું?
રોકડા આવશે તો હું શું કરવાનું કયો?
તૈયાર છે ને પાછો?
તૈયાર તૈયાર.
ખબર ખબર પડી?
પડી ખબર.
હાર તૈયાર થઈ જા, 100,000 મળી જશે, પણ ઢીલો ના પડતો.
હાલવા પડજો, ઢીલો તો નહીં પડું.
ઓહો હારે ખબર પડી ને?
પણ પેલા ગૂગલ પે કઈ નાખ્યા આવે તો.
હારે તો કરી દઉં છું, મને ખબર પડી છે ગૂગલ પે શું કોઈને તાણે બાળી ને પાછા ગૂગલ પે વાપરશે.
હા અલ્યા અત્યારે તો ફોન અને પેલો જમાનો છે હવે.
હા હા હેળો બોલો ના પાછા પાડી.
તાણ નહીં ભૂલું.
હાર આ વેટી તો નવ નંગ વાળી શું ભલા.
લડો તાન સમજાવું તે.
આ મારો હારો હજી ના સીધો વાળે ખોતરતો ને ખોતરતો રહ્યો. મારા જીવન જોવાનું આવે છે ને. આ કોકના હેઠા આગા પાછા કરતો હશે. પૂછી જ લઉં શું કરે છે. તો ત્યાં શું કરે લે? પેલો ઢાઢ શું કરે લે?
આ દેખાતું નહીં શું કરું છું?
અરે આ કે તો ખરા પણ અધારે નતો જોતો ને એવું તો શું ખોવાઈ ગયું છે? કશી કશી હેઠા આગા પાછા નહીં કરતો પાછો?
આ
શું તે આમ આઘું પાછું કર્યું છે? કોઈ નવું જ નહીં કર્યું?
કશું નહીં.
બોલ કામ.
વેટી ખોવાઈ જાય છે 90,000ની.
કેટલા હજારની?
90,000ની.
ઓ અમે સોલું છે તારા ધોતિયામાં ઠેકાણ નહીં, 90,000ની બેઠીઓ તું હોગવા બે રહ્યો છે.
90,000ની વેટી એમાં પાછા તમારા જેવા તો મેં 9 નંગ હતા.
હું બોલે લે નંગ
નંગ તમારા જેવા 9 9 નંગ.
નવ નંગ અમો ફાયર ના કામડા એકી પાટામાં લોબો થઈ ગયો હોય નો હોય.
એક નંગની કિંમત 10,000 રૂપિયા.
વેટીનું કશું લેવા દેવા નહીં, નંગનું જ છે.
વેટીનું કોઈ નંગનું જ છે.
પણ ઠેકોણું નહીં, નંગનું કોક હશે જ ખરું.
એક નંગની કિંમત 10,000 રૂપિયા, એવા 9 નંગ.
નવ નંગ ને એવું હજાની થઈ તો લે
9 નંગ 90,000 ને તાણ ના આપ્યા આમ કરીને આપ્યા.
હું તારા ડોહોય ગાલી મેલી હતી.
એ વેટીની કરામત, એમાં નંગ હતા એની કરામત. મોમ જો ઓગળી કરો ને તો આપણું ફટ ફટ કોમ થઈ જાય.
એવું છે?
તાણ
હા, તું જોર કરાવી શકતા ને. ઓવા, એવું તો હશે જ.
એ અને એમાં પાછો સાટો આ તમારે હું ચૂંટણીમાં કને પેલો કર્યું તું ઓમ આપે ઓગળ્યો કરી કઈ પેલો કરાયું તું.
હા, એવું હતું ઈમો તાણ.
તાણ કદા કદા અમારે કોણ મત આલે એવું હતું.
ના વાત હાચી છે, પેલા કોળા ના દ્યો બધો તાણ.
તાણ ભાઈ તાણ અને એમ હું પેન છે ઓમ કાઢેલું મારી જોતો ને પેલો ખજાનો ખોલવા તાણી એરિયા જડી હતી.
ઓવા
હું મારા હારો ભેવાનો ટાઈમ થયો છે તે હું જાઉં, મારા દૂધનો ટાઈમ થયો છે તે હું જાઉં ને જો વેટી જાઉં તો તમે 20,000 રૂપિયા ખોલજો.
હા, તે
તમે તમને 20,000 આલ્યો ને મારા હું છે
મને 20,000 આલે. અરે હા, મેળા તો જીસેબી બોલાવો હોય પણ હું કેવા કરનારો.
મારા ઘેર જવું પડે ને મારા પાછું મારા ડોશીએ મારે હારી બે માં છે મારા ઉપર.
એવું છે?
તાણ તાણ હું જાઉં તાણ હો.
એવા પેલું જવાન પાછું. ઓવો ના અડદાળો કાઢી નાખશે.
તમારું કીધું પાછું એટલું મારું કામ કરજો હો.
ઓવો અરે કોમ થઈ જશે હાલ જ.
તાણ હું હેડું તાણ.
હા, હળો ડોહો શું કહેતો તો લે, એક નંગના 10,000 રૂપિયા અને એ મને 20,000 આલવાનો છે. કળદો કાઢી નાખવો પડશે તો એ વેટી હું ના લઈ જાઉં તે ના આલું. અમ મને હજી જો સમજ્યો છે હોય એ જડી જાય તો નસીબ કર્યું. ઓમ કરો ને પેલા કોળા તો ઉડાડી મેલું આખું ઓમ મારા હોમ પળાઈને તું. હા, વેટી અમ જળા સારી વાત છે. મારે હારી મારે જી મોની માં ભરાઈ રહ્યો છે.
હવે મુર્ગો ફસણ જ જો. હવે ઘાટમાં આવી છે મંજાળી જો, એનું દૂધ પળાયેલો તાણ ખબર પડે ને રેહાડે જો. કટમાં પીણી લઈ લે.
દર્શન કરવા જતો તો પણ આ શંભુએ જોરદાર દેવાર કરી દીધો. દર્શન હારા થયો એવું લાગે છે મને. હળો આપણું સારું થાય છે કરીને કોક.
આપણે છે આપણે શું કહું છું,
કોણ છે લે? બેટરી? હા હા હા, કોણ?
બેટરી કોને કહીશ?
ચાક જેવા શું લેવા આવ્યો હું?
શું કરો છો તે?
આ કોઈ નહીં, આ પેલા કોટા નડતા જ મુકાવ બાઈક વાળા પંચર પડી ના કરતા આઘા કરું થોડા, બીજું કશું નહીં.
આ ખોટું બોલ ચોકી દલવા શું કરો છે યાર?
અરે જોતો નહીં પણ આ કોટા જોતું તારા જેવા નંગો ને એવી શું બુદ્ધિ છે કોટા આઘા કરીએ?
તાણ આ બોય મારું હાળું બોયણી નહીં બોર વેણો છે યાર તય.
અરે ને કોટા છીને આઘા ના કરવા પડી.
હા સરપંચ, આ ભલા માણસ છે
સરપંચ નહીં, ગામનું ભલું કરવું પડે.
તાણ,
તારા જેવી ઓછો ગામમાં હોય તો પછી બધું શાક પૂરું થઈ જાય.
પણ કોટા હોય છે પડ્યા જ નહીં ના બોળ્યો બટ છે તાણ.
નહીં પડે? આ જો આ નહીં કોટા હું છે તાણ ગાલ પગમાં. અરે
તમે માણસ કોટો વેણા આવા તો લાગતા નહીં ને અત્યારે કોટાનું.
ઓ અને હમણાં જાણ મગજ ખરાબ કરે આગળ કોકનું અત્યારે વેલા વેલા તું
અરે બોલકી થાપડો મેલા હમણાં પછી તાણે મગજ કરે જાવ.
ઉપાડીના કેનાલમાં જઈએ ને તો હમણાં વારાય નહીં આવે. ડોહો હું આમ જી ખાધું છે
શું છે તે તાણા અમે હું
આ તારા નો ખોખો છો ખોખો તમે એકી લાફા હમણાં દો સુધી જરી હમણાં હેડો આમ હેડવાન કરો.
હમણાં ખો ખો થઈ ગયો બાળી પછી હમણાં સર
આ બંધ જવાન કર લે તું હજી.
વાજે મને ઘણો અરે જો બેટી ઓકે
આ જળતું એ નહીં. આ શંભુડો એ ઓ પોથાળ શીકર હું
હોય. અરે આ ઓહો તારે આ 1 2 3 9 નંગ 9 નંગ વાળી છે. શું છે
એ લાય લે કોળો તો નહીં ચાલા કાળિયા લાય.
શું છે?
એ વેટી મને હા હુઈ આલેલી છે લગનમાં.
હાવ તમારે આવડો આવડો તો મેલ્યો પછી શું તમારી થઈ જાય?
કાળિયા લાય ને કા આળો વેચી નાખો લાબુ છે કે નહીં?
હું અરે આ મને જાણી છે, મને જાણી છે.
અલ્યા મોનક લે મોનક મોનક પણ
શું છે
કલે હાલક લે પણ આ તો મારા હા હુઈ આલેલી વિવાની કે માર ભાઈ
તે નહીં હમણાં જો ચોખ્ખું છે ને બાળી
હો ભળક લે પણ એક દોની વાત તો ભણ મારી કાળિયો હો ભળક એમ કહું છું.
વાપરવી જ નહીં મારે.
જો મારા હાહુ મરી ગયો, મારા હારો મરી ગયો, આમાં આટલી નીચવાની ચાલ કે માર ભાઈ પગે પાડી દઉં નકર પગ ધોઈ નાખું.
જે હું કરું તારા હું મને ભલે તેલ લેવા જ ના આવે, હું કરું ના મળે એમ ના ભાઈ.
હલકા હલકે ના ના હલકે હલકે લે હલકે શું કરવું પડશે તાણે?
આ કોળો નામે એવો માણસ નહીં.
હલકે હલકે હા હાલો શું કરે છે આનું કોઈ સમજાવો તો પડશે.
શું છે આ રૂપિયા જો રૂપિયા પેલા હું
હલકે તું જે કી કરવા તૈયાર હલકે રે બેટી હલકે.
મેરા જ ના પડે.
અરે પણ કે તો ખરો આના માટે શું થશે તો મને હાલે
20 થશે 20,000 20 હોય તો વાત કરવા નથી હેડ્યો ભાઈ.
ભલે 20 જાય પણ 70 તો ચોખા મળ્યું છે. હાર હાર કરું છું, ગૂગલ પે કરું છું. લાય પેલા વેટી હાથમાં લાય, નંબર બોલ, ખાતા નંબર બોલ.
શું કીધું?
હમો નાખું તે પછી
આ આપણા જનધનમાં વળી હું એમો તાણે
કાઢી ને. અરે સોપલો ઉંદેડો ખાઈ ગયો છે ને તને તો, અને એ તો રિહાઈ નાઈ સહી કરવા તારો ભાવ છે.
સહીનું રોશન નહીં કાળીના જનધનમાં ઠોસી ગયો આપણા ખાતું સ નહીં તાણે હું
હા ગૂગલ પે કરું જ લાય હાલતો તા
પેલા કરી ગયો નકર મેસેજ પડે આગળ હું માનતો જ નહીં.
હાર કરીએ છીએ,
તા હું
હાર કરું.
ફટાફટ આ જો 1 2 આ 9 નંગ છે.
ખાતા નંબર બોલજે. હા લસ ગૂગલ પે થઈ જશે. બોલ જલ્દી.
હવે સા પેલી વાત આલ્યો જ છે તાણે
ઓવા પેલી ઈટીઓ લેવા
જનધનમાં ઠોસ ને 20 જો ખાલી
70 તો ચોખા મળી છે. જો મેસેજ પડ્યો તારો ભાવ વીનો પડ્યો, આમ ગણી પડ્યા છે, જોઈ લે ને જઈને ઉપાડી આય જઈ.
એ તો ઘેર પડ્યો છે. એ સાપડા પડ્યો ભલા મોણા લ્યો ને
લાય બેટી લાય.
પડ્યો છે ને પાછો.
હા હું વાત છે 1 2 3 4 5 6 7 8 9 નંગ 70 તો આપણા જ છે. કોકદાર તારી વારી કાઢી લઉં છું. આ ખાતું એ હું સમજુ છું. અને શંભુડો અને મને એમ કે પેલી 90 લાખની વેટી રૂપિયો ના પાવા દો, રૂપિયો જડ્યો તો કને કેવું છે? હેડવાન કરો આમ દાઢો કરાય નહીં, ધોત્યમ ઠેકો નહીં. આ વેટી લેવા સરસ વેટી છે. હું તો આનો કળદો નીકળી જશે.
આજ તો કોક કે સ્વર્ગ મળી ગયું. હું આમ કર્યું એટલે કે ફટ દઈને વીઘો ફટ દઈને આવી જાય. અમાર મસાલા દા બાયડીઓ. અરે ઓમ કર્યું એટલે પેલી મમતા હોની બધી આવી જાય હોય. અમે જઈએ આગળ રાખ રાખ. આજ તો જમણવારો કરવાનો છે મસ્ત મસ્ત તાજો તાજો. એવો જવું એવો જવું કાચો.
હા, અડધા કલાકના તો આ મંડેલા દલોના બે. હા, આ તો શું ખોળાય છે ને મારે તો શું બેહો બેહો નથી દોવાના, મારે એવાના ખેલ જ જોવાના હતા. એ હું કર્યું છે હું કહું જોઉં શાંતિથી. આપણને યાર શું ભાળવાના હતા. હા, આમાં મારી હારી આખા ગામની લોચ આવે છે. હા, એવો હેડ જ પાછા.
લે હું શાક જાગ જવા દે, ગોંડા મોડું થાય છે.
બોલા ગયા.
એટો રમે ના સાંભળો ને મારા જીવ ખબર નહીં પડી તાણ શું છે?
હા, શું કરતા હતા તે?
કોઈ નહીં. હું તાણે વેટી ના જડી પેલા કે ના તો નકલી છે એવું કહેતો યાર.
સાહેબ
હું તાણે તાણે
એવું કહેતો હતો તું લાય
હું તું લાય જા થાપડો બે.
તો એમ કર, 5000 રૂપિયા લાય મારા, 5000 રૂપિયા લાય ને.
હું છે શાના પોસ હની વાત જા ને હમણાં અળબોથ મેલ્યો પછી.
અરે જા જા હેડ.
હું છે
તો તને મનાવે તો મારી વેટી પાસે લાઈને 5000 રૂપિયા લાવ.
અલ્યા બા છે બા, મારા બાપાની ઉંમરની એટલે લિહાજ રાખું ન કે એકી લાફો જુદો થઈ જાય હમણાં.
હા ભાઈ, જા જા. અલે હમણાં નકોમ પડશે, તું હાલવાનું રાખ, નકર ખરા ને નકોમ પડશે.
હું
આ ગોમો તને ખબર છે ને આપણી સાપની, આ ભલ ભલોને હમણાં હાલ ખોખો કઈ નાખું તને ખબર નહીં.
અરે યાર સમજ કે ને પેલા ના લીધી ગોડો નહીં યાર દલ્યો તાણે.
એટલે ને મારા શું જોવાનું આવે? તું વાર લે, ગૂગલ પે કરી દે.
હા પણ વેટી જ ના લીધી ને હું યાર.
તારા હાલવાના છે પૈસા, નકર હમણાં હાલ હમણાં થોડા લોબો કઈ નાખ્યો હમણાં.
અને આ ડોલો અમાર
તું મારી વેટી લાય.
અરે નહીં યાર.
અરે બધું તેલ લગાવજો 5000 બધું. તું મારી વેટી હાલવાનું રાખ.
અલે
ચલો ભાઈ, મારી પેલી વેટી તો હાલો યાર.
વેટી આ રહી લે, આટલા જ મેલી છે શોખી યાર જોજે
તાન પેટી જોજે, તું પેટી જો,
કશું નહીં. હું
નકર તું મને ઉલ્લુ તો નહીં બનાવતો ને?
હાલું વેટી નહીં ખરેખર કહું છું યાર.
આ બોડામાં કરજો મેલ્યો છે 100 દાડાથી ફોનમાં નહીં આવું પાછો.
હું હતા અરે યાર નહીં વેટી સાચું કહું છું. હા તો મારો હારો બોટામ કરજો મેં લેવો છો માણસો લે હેડ ને કેટલા કીધા?
100,000 રૂપિયા હાલ દે કે
100,000 નહીં તો આવ્યા પેલા મોણા તાણે એ નકલી વેઠી છે પેલા હોની ગોડા નહીં.
4000 હાલ દે આજે.
4,000 કરીએ છે હેડ ને 2,000.
તાન અરે 2000 હાલ દે, મારે જવું છે વિવમ જવાનું છે.
ઓલે પાછું પણ હારું જનધન મોઠો છે પેલા દલ્યા તો તાણ
તાન હા, અરે મારે પેલા નાખજે
હું હારે પેલી કાળી લેવા જઈ પડશે કે ના તો ધોચું બદલીને લેતા જા હેડ લેવા જઈ પડે.
તો કાલે લઈ આય.
હા ગંજ મારે છે
શું કરવાનું હું તો.
તાણ લેવા જલ્દી આપજે.
હા રે.
હા ડોહલો જો સ્પેશિયલ હોંચી ઇક્કો કરવું હોય તો માઉન્ટ આવે પડીરો ફોસ થઈને જો આરા હાડા મને શિખર આ ડોહા થપડો મેલું હમણાં.